બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ચોરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ઢોલ નગારાથી સ્વાગત કરવામાં આવ્યું. ડીસા તાલુકાના ચોરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તારીખ 30 ડિસેમ્બર 2023ના રોજ સવારે 10 કલાકે ચોરા ગામે આવી પહોંચી હતી અને આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા ગરીબ લોકો સુધી સરકારના વિવિધ યોજનાઓના લાભ મળે તે હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા નોડલ અધિકારી ફાલ્ગુનભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. સરપંચ અને ગામ લોકો દ્વારા સ્વાગત કરી રથને આવકારવામાં આવ્યા હતા. આ યાત્રામાં સરકારની વિવિધ કચેરીઓના તમામ કર્મચારી દ્વારા વિવિધ સ્ટોલ ઊભા કરી યોજનાની જરૂરી માહિતી પૂરી પાડીને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. કેટલાક લાભાર્થીઓને સ્થળ પર જ નોડલ અધિકારી દ્વારા વિવિધ લાભાર્થીઓને લાભો અર્પણ કરવામાં આવ્યા હતા, જેમાં સરપંચ રાણાભાઈ દેસાઈ, વિમળાબેન ચૌધરી, ગ્રામ સેવક ગીતાબેન ચૌધરી, તલાટીકમ મંત્રી, આરોગ્ય વિભાગ સ્ટાફ, તાલુકાના પદાધિકારીઓ તેમજ ગ્રામજનો, લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.